રાતના ઘોર અંધકારમાં બંગલાની આસપાસ આંટાફેરા કરતા આ શખ્સોને જુઓ. આ ચોર ટોળકીએ લોકોની ઊંઘ હરામ કરી નાખી છે. આ ટોળકીએ એક જ રાતમાં એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ બંગલાને પોતાના નિશાન બનાવ્યા હતા. આ દ્રશ્યો ગાંધીનગરના dantali ગામના છે કે જ્યાં સ્પર્શ બંગલોઝમાં આવેલા ત્રણ મકાનોમાં તસ્કરોએ ચોરી કરી હતી. રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ તસ્કરો બંગલામાં ઘૂસ્યા હતા, જ્યાં પહેલા તો તસ્કરોએ એંશી વર્ષના વસંતબેન ચૌહાણ નામના એક વૃદ્ધાને બંધક બનાવ્યા હતા. ત્યારબાદ વૃદ્ધાને ધમકી આપી તેણે પહેરેલા દાગીના લૂંટી લીધા હતા. આ જ રીતે અન્ય બે બંગલોમાં પણ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો અને આશરે નવ લાખ પાંત્રીસ હજારની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા. ચોરોની સમગ્ર હરકત બંગલામાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ.
બે જણા હતા. હું સૂતી હતી, મને કે આ બધું કાઢી લીધું, કંઠી હોનાની, બંગડીયું હોનાની કાઢી લીધી. મને કે બા બોલતા નહીં, બૂમો પાડતા ને મોઢા ડૂચો દઈ દીધો. એટલે મારે તો બોલાય ને બૂમો પડાય ને. અને એક જણું તેજુરી વેચવા માંડ્યું, લેવા માંડ્યું ને એક જણાએ મને દબાઈ રાખી. પછી બોલાય તો મને પછી સાતીને પાટિયા ભીણા માંડ્યા એકદમ. મને કાંઈ દેખાણું ને એક સાલી આમ બોકાનું બાંધ્યું હતું, તો આમ બાંધ્યું હતું ને આંખું દેખાણી એની. બે જણા હતા, એક કબાટ ખોલીને બધું ભરવા માંડ્યો ઠેલામાં, અને એક જણા મારે આ કાઢી લીધી બંગડીયું હોનાની, કંઠી હોનાની.
કોઈ હથિયાર હતું એમની જોડે?
ના, હથિયાર નહોતા, હથિયાર કાંઈ નહોતા. પછી ભાઈ મેં કહું હવે બધું ચોરી લીધું છે, બધું લઈ લીધું છે. પછી મેં ધીમે રહીને જોયું લાઇટ, મેં કહું હવે આ લોકો વૈયાઈ ગયા છે. પછી મેં મારા છોકરાને ને વહુને બધાને બૂમ પાડીને બોલાવ્યા, તે બધા ધોરીને આવ્યા એકદમ જ.
તસ્કરોએ ન માત્ર ચોરી કરી પણ ચોરી કર્યા બાદ તાંત્રિક વિધિ પણ કરી હતી. આ ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
અચાનક જ રાતે છે ને ઘરમાં કીડિયારું ઉભરાઈ ગયું. જોયું તો અત્યારે જોયું તો એ લોકોએ બ્લેક મેજિક કરેલું છે, દાણા વાણા મૂકેલા છે. રાતે ત્રણ વાગે હું જો મને હતું કે કોઈ છે, કોઈ છે, પણ હું કંઈ કરી જ ના શકી ને અચાનક જ હું સૂઈ ગઈ ને એ લોકો મારા બાના રૂમમાં નીચે આવ્યા, મારા બા પાસેથી બધું લઈ લીધું. મારા બા બૂમો પાડે ત્યારે કલાક પછી મને ભાન આવ્યું કે હા, બૂમો પાડતા હતા ત્યારે કે કોઈક આવ્યું છે. ને પછી મેં મારા મમ્મી પપ્પાને ઉઠાડ્યા કે બધું થયું છે, એમ આ રીતે ચોરી ગયા વસ્તુ.
સમગ્ર મામલે સાંતેજ પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે CCTVના આધારે તપાસ હાથ ધરી છે. આરોપીઓને ઝડપી પાડવા માટે સાંતેજ પોલીસે ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરી છે.
સ્પર્શ બંગલો dantali ખાતે ત્રણ અલગ અલગ બંગલામાં સુડતાલીસ નંબર, ત્રીસ નંબર અને તેત્રીસ નંબરમાં ટોટલ ચાર લોકો, એમાંથી બે લોકો બંગલાની અંદર ગયેલા ચોરીના ઈરાદે. અંદર જઈ અને અલગ અલગ ડ્રોવર્સ વગેરે ચેક કરેલું અને નીચેના ભાગે એક માજી સૂતેલા હતા, જેમનું નામ વસંતબેન ચૌહાણ હતું. જેમને પાસે જઈ અને એમને પહેરેલું માળા હતી અને કંગન હતા, બંને તેમને ધમકી આપી અને લૂંટી લેવામાં આવેલ એમની પાસેથી. આ અંગેના તમામ cctv જે છે સોસાયટીના એ પણ મળી આવેલ છે. સીસીટીવીના આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને હાલ તપાસની કાર્યવાહી ચાલુ છે. ટોટલ ત્રણ મકાનની અંદર ચોરી થઈ છે. આ ત્રણેય મકાનમાં થઈને નવ લાખ પાંત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલની ચોરી થયેલી છે.
આ લૂંટ અને ચોરીની ઘટનામાં દાહોદની ગેંગ સામેલ હોવાની શક્યતા છે. જો કે હજુ સુધી આરોપીઓની ઓળખ નથી થઈ શકી. આરોપીઓ ઝડપાયા બાદ આ ગેંગનું મોટું નેટવર્ક સામે આવી શકે છે. Anita Patni, V T V news, Gandhinagar.